ને વાગ મારા દુખે ખરેખર કિસ્સા પૈસા ના હોય દારૂ પીવાની ફૂલ ઈચ્છા થાય ને ખુબ તકલીફ થાય છે પૈ ખુબ તકલીફ થાય છે ભાઈ બાબુ હા ઉધી આ ભમરોજી આગેવાન બેઠા છે ને ઉધી તો કોઈ ની તાકાત નથી કે તને તકલીફ પાલે

હા તો પછી ચૂંટણી આવે તારા દારૂની પેટીએ શું જખમરાવા ઉતારો છો એટલે કોઈકને પૈસાની મદદ કરો કોકને ઘરમાં ખાવા આલો ગરીબ ગરબાને રાશન લઈ આલો એટલે કોઈક ગરીબ બાપની છોકરી પહેરાઈ આલો લો એટલે આ રીત તો હું તો કોઈ ગોમના પુલિયા પાટિયા ખાઈને તમે પૂરું કરશો અને કદાચ હારશો ને હારશો તો કમસે કમ પૂન તો થાશે આના કોઈ અફસોસ તો નહીં થાય ખરેખર ખરેખર આટલા દાડા તો મેં ખાલી ઓભળ્યું તું કે દારૂડિયા દિલના હાસા હોય આજ ખરેખર મેં જોઈ લીધું હવે ખોટા રોવાના તતિગ ના કરો રેડી આયા તા શું લેવા એ કો આબામાં તો એમ આયા તા કે ભમરોદી આગેવો ને આ વખતે સરપંચમાં ફોર્મ ભરેલા છે ઓહોહ અમ્રોદી સરપંચમાં ફોર્મ ભરે છે તો આ કાપો દી શું પટાવાળામાં ફોર્મ ભરે છે લ્યા તારો મોટો તો લાગતો નથી કે તને કોઈ પટાવાળો બનાવે ઓળખો સા અમરાજી તમને ખબર ના હોય તો કહું કે અમારા દાદા અને ઈયાના દાદા 20 20 વર્ષ આ ગામમાં સરપંચાઈ ભોગવીન જા છે ઓય પણ તમારા દાદા તો મોણ હતા ભાઈ તમારા દાદા ઈયાનામાં મોણ હાઈ હતી તમે તો ઈયાના જોડો દેવાય નથી પાચા અલા ભાઈ બી એને મારું જ ઘર મળ્યો ભોડા કૂટવા અલ્યા ભાઈ બાબુ હું તો ઠેઠથી થી ગમે હારું કોમ કરવા દઉં ને શરૂઆત હંમેશા નાના માણસ જ કરું છું અલ્યા ભાઈ નાના માણસ મળી અને શરૂઆત કરવામાં શું ફાયદો આ કાપોજી નાના માણસ મદદ કરી અને પછી શરૂઆત કરશે શું મદદ કરશો કો અલ્યા હવે બાબુ એ ખુદ મરસન રોટલા ખાઈને દાડા કાટે છે ગોપડા પડ્યા છે એ શું તમારું ભલું કરે એટલે હું તમારું ભલું કરીશ હું

ওহম আর হার কিরে গিরে মোহরিং আকার হার